ભરૂચ લોકસભાની ચૂંટણી ભાજપ અને આપના આદિવાસી ઉમેદવારો વચ્ચે આદિવાસી પ્રજામાં જ અનોખી બની રહી હોય તેમ રોજ રોજ વાયરલ થતા વિડીયો પરથી લાગી રહ્યું છે. હાલમાં જ ધૂળેટી હોળી ધૂળેટી પર્વ ગયું. આદિવાસીઓમાં દિવાળી કરતાં પણ હોળી પર્વનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે હોળી ધૂળેટી પર્વ પર ઘેરૈયા બનેલ આદિવાસીઓએ આદિવાસી બોલીમાં ગાયેલું ગીત ખૂબ જ વાયરલ થવા સાથે લોકસભા ચૂંટણી વચ્ચે લોકોના અનોખું મનોરંજન પણ પીરસી રહ્યું છે. ગામ છે નેત્રંગ તાલુકાનું કોલીવાડા, જ્યાં ભાજપના છ ટર્મના સાંસદ અને સાતમી વખતના ભાજપના ઉમેદવાર ત્રણ વર્ષ પહેલાં ત્રિકમ મારી એક રસ્તાનું ખાતમુહૂર્ત કરી ગયા હતા. જોકે તે બાદ રસ્તો જ નહીં બનતા ઘેરૈયા આદિવાસીઓએ હાથમાં ગુજરી વગાડી મનસુખ વસાવાને જબરે યાદ કરતે યે વેલા વેલા આવજે રે ગીત ગાઈ સાથ આપ્યો છે. વાયરલ થઈ રહેલ આ આદિવાસી ઘેરૈયો મનસુખ વસાવા ત્રિકમ મારી ગયા રે, તીન તીન વરહ વીતીજી યે રોડ ન બન્યા રે, મનસુખ ગાય જબરે યાદ કરતે યે વલા વલા આવજેનું કહેણ કરી વિકાસની વરવી વાસ્તવિકતાને છતો કરતો નજરે પડી રહ્યો છે.
મનસુખ ટીક મારીજી યાર મનસુખ મનસુખ ચિતન વરે વયે મનસુખ રોડ ના બન્યાર મનસુખ
Recording complete. आज छबाज
મનસુખ તિતન વરે વયે મનસુખ રોડ ના બન્યાર મનસુખ
बार देना अब।
મનસુખ જબરે યાદ કતે મનસુખ વલા વલા આવજાર.
રેડી.